એક સાથે ત્રણ એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને ટ્રફ લાઇનના કારણે રાજ્યમાં છેલ્લા અડતાલીસ કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવારે રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં એક એમએમથી લઈને પોણા સાત ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. વડોદરામાં પણ વહેલી સવારથી સતત વરસી રહેલ વરસાદના કારણે દાંડિયા બજાર, રાવપુરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈને વાહન ચાલકો તથા સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વધુ પડતા પાણીની અંદર વાહનો બંધ થતાં વાહન ચાલકોને વાહનો ધક્કે મારી લઈ જવા પડ્યા હતા. વહેલી સવારથી વરસી રહેલા વરસાદમાં ફાયર વિભાગને વીસથી વધુ ઝાડ પડવાના કોલ મળ્યા હતા. એક ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા વીજ પુરવઠો ખોરવાયો હતો. વાઘોડિયા રોડ ઉપર એટીએમમાં બે એસીમાં આગ લાગ્યાની ફરિયાદના કોલ આવ્યા હતા. તદુપરાંત રાવપુરા વિસ્તારમાં બિલ્ડિંગમાં એક બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. છેલ્લા બે દિવસથી વરસી રહેલ વરસાદના કારણે પાલિકા તંત્રની કામગીરીની પોલ ખુલી છે. જો આવનાર વરસાદની સિઝનમાં શું સ્થિતિ થશે તે માટે પાલિકા તંત્ર અત્યારથી સતર્ક બની જાય તો જેથી કરીને પ્રજાને પરેશાની થવાનો વારો ન આવે. સ્માર્ટ સિટી VADODARA શહેરમાં પાલિકા તંત્ર દ્વારા પૂરના પ્રકોપને નાથવા માટે હાલ વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. ઉપરાંત કાંસ, ડ્રેનેજ લાઇનો, વરસાદી ગટરો સાફ કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી સો દિવસમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. જો કે શહેરમાં આવેલા વાવાઝોડા બાદ ત્રાટકેલા વરસાદે પાલિકા તંત્રની કામગીરીની પોલ ઉઘાડી પાડી છે. મંગળવારે રાતથી શરૂ થયેલા વરસાદ સતત બીજા દિવસે પણ યથાવત રહેતા સ્લમ વિસ્તારો તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે માર્ગ ઉપર પડેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે. પાણીનો નિકાલ ન થતાં પાલિકા તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે.